બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ બધા શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુનો ચક્રાવો ચાલી રહ્યો છે અને ચક્રાવાનું આજે બેતાલીસમું કડવું શ્રવણ કરશો. એકતાલીસમાં કડવામાં સાંભળ્યો કે ઓતરા કુંવરી ખૂબ રડી છે અને કહે છે કે છ મહિના થાય એટલે તમે મને તેડાવજો, આ દાસીને તમારી જોડે તેડાવજો, જ્યાં જાઓ ત્યાં મારી જગ્યા કરજો, તમારી કને આવીને ચરણ ચાપીશ, તમારા ચરણોની દાસી. એ નિરખતી જ રહી અને રણધીર ત્યાંથી ઊભો થઈને બહાર નીકળ્યો. ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે આગળ સાંભળો બેતાલીસમું કડવું. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આ ચક્રાવાનો મહિમાય. ઓતરાને રડતી મૂકીને રણધીર નીકળ્યો બહાર, જઈ પોતાના રથમાં બેઠો હાથે ગ્રહીન હથિયાર. એટલે આવી સકળ સેના હળી મળીને સૌ જાય, દુદુંભી ડંકા દેતા દેતા યુદ્ધને પંથે પળાય. અભિમન્યુની આજ્ઞાથી સેવક બે તૈયાર થયા, રણમાંથી ઓતરા રાણીને તંબુએ તેડીને ગયા. ઋષિ વૈશંપાય બોલ્યા કે સાંભળ જન્મેજય રાજા, આ ચક્રાવાનો મહિમા. એની પત્ની ઓતરાને રડતી મૂકીને રણધીર અભિમન્યુ બહાર નીકળ્યો, જઈને પોતાના રથમાં બેઠો, હાથમાં હથિયાર પકડીને. એવામાં બધી સેના આવી છે અને હળી મળીને બધા જાય છે. દુદુંબી ડંકા દેતા દેતા યુદ્ધના માર્ગે જવા રવાના થયા છે. અને આ બાજુ અભિમન્યુની આજ્ઞાથી બે સેવકો તૈયાર થયા અને રણક્ષેત્રમાંથી ઓતરા રાણીને તંબુએ તેડીને ગયા.
સુભદ્રાની પાસે આવીને ઓતરા લાગી પાયે, હું અપરાધણ મોડી આવી તે કરજો ક્ષમાએ. મારા ભવિષ્ય ઘણી ભૂલાવીને કાળ કેડે થઈને લાગ્યો, આવતા આવતા સોઢના ચરણ વિશે માર્ગે ભાલો વાગ્યો. માટે મુજથી મોડાયવાયું ને પણ તમ સુતને ખાળ્યા, મારાથી થયું તેટલું કીધું ઘણાએ પાછા વાળ્યા. તો પણ તે તો પાછા ન વળ્યા ને છેવટ થાકીને આવી, પણ સાસુજી તમારે પુણ્ય પુત્ર હું એમનો લાવી. લલાટ ઉપર હાથ મૂક્યો સુભદ્રાએ સાર, મોઢામાં આવેલો કોળિયો ગયો ને સુયન આશા લગાર. સુભદ્રાની પાસે આવીને ઓતરા પગે લાગી કહે છે કે સાસુજી, હું અપરાધણ છું, મોડી આવી એ માટે તમે મને ક્ષમા કરજો. મારા ભવિષ્ય મને ભૂલાવી દીધી ને કાળ કેડે થઈને લાગ્યો ના આવતા આવતા સાંઢના પગમાં એક ભાલો લાગ્યો તો માર્ગમાં, માટે મારાથી મોડા અવાયું. પણ તમારા પુત્રને ખૂબ જતા મેં રોક્યા, મારાથી થાય તેટલું કર્યું. ઘણાએ પાછા વાળ્યા પણ પાછા વળ્યા એ તો ન વળ્યા. છેવટે થાકીને હું આવી છું, પણ સાસુજી તમારા પુણ્યના પ્રતાપે હું એમનો પુત્ર જરૂર લાવીશું.
ત્યારે સુભદ્રાએ લલાટ ઉપર હાથ મૂક્યો છે કે મોઢામાં આવેલો કોળિયો ગયો, હવે શું અન્નની આશા લગાર રાખીએ. અરે તારું ને મારું ભવિષ્ય બાઈ થઈ બેઠા નિરાશ. અભિમન્યુ યતિ આનંદે ચાલ્યો મનમાં ધરીને ઉલ્લાસ. સુભદ્રા કહે છે કે તારું ને મારું ભવિષ્ય બાઈ એમ કહી અને બંને સાસુને બધા નિરાશ થઈને બેઠા છે અને આ બાજુ અભિમન્યુ અતિ આનંદે મનમાં ખૂબ ઉલ્લાસ ધરીને ચાલ્યો છે. એવે કોઠાની લગભગ થાય તબ બોલ્યો અભિમાન, સાંભળો મારા ભીમ કાકા વાયુ તણા સંતાન. કોઠામાં સેના નવ શોભે ન હોય મહારથી વઢનારા, ત્યાં તો છે યુદ્ધ યુક્તિ ભરેલું ને અન્ય શું કરે બિચારા. માટે સેનાને રે અળગી બેસાડો ને પછી ચાલો ચડી ઘોડે, એક કોઠો તમારે રે માથે ને માટે ચાલો એમ જોડે. હું ને ગટોર ગચ્છ ત્રીજા તમે જઈએ તેમાં કઈ કહણી, તવ સેનાની પ્રત્યે ગદાધર બોલ્યો રક્ત જનની. લગભગ કોઠાઓની નજીક ગયા છે ત્યારે અભિમન્યુ બોલ્યો છે કે મારા ભીમકાકા વાયુના સંતાન, કોઠાની અંદર સેના ન શોભે, ત્યાં ખૂબ મોટા મોટા મહારથી હોય લડનારા અને એ યુદ્ધ યુક્તિ ભરેલું છે, બીજા બિચારા ત્યાં શું કરે, માટે સેનાને અળગી બેસાડો અને પછી તમે ઘોડે ચલીને ચાલો, એક કોઠો તમારે માથે માટે ચાલો અમારી જોડે.
હું ને ઘટોત્કચ ને ત્રીજા તમે કોઠાઓની જઈએ, કોઠાઓની અંદર જઈએ ત્યારે સેનાની સામું જોઈને ગદાધર લાલ રક્ત રક્તલોચન કરીને બોલ્યો છે, જાઓ જઈને સર્વે કરો છાયો જોઈ વિશ્રામ, જાઓ જઈને બધાએ કરો છાયો જોઈને વિશ્રામ. અમે ત્રણ જણા જાશું કોઠામાં ને ત્યાં નહીં કોઈનું કામ. એટલે નિકુળ સર્વેને લઈને અળગો ગયો તે વાર, છાયો જોઈને વિશ્રામ કીધો, શાંતિ પામ્યા અપાર. ભીમ કહે છે કે જાઓ જઈને બધા છાયા જોઈને વિશ્રામ કરો અને અમે ત્રણ જણ, હું, ઘટોત્કચ ને અભિમન્યુ કોઠામાં જશું, ત્યાં બીજા કોઈનું કામ નથી. એટલે નિકુળજી બધાને લઈને થોડી વારમાં એક છાયો જોઈને ત્યાં વિશ્રામ કર્યો છે. બધાને અળગા લઈ જઈને બધા શાંતિ પામ્યા છે. ભીમ ઘટોત્કચ ને અભિમન્યુ પ્રથમ કોઠામાં જાય, ત્યાં તો ઊભા છે દ્રોણ ગુરુ પાષાણ કોઠામાં. ભીમ ઘટોત્કચ ને અભિમન્યુ પ્રથમ કોઠામાં જાય છે, ત્યાં દ્રોણ ગુરુ ઊભા છે, પથ્થરનો કોઠો છે. ત્યાં જઈને ત્રણેય જણાએ કીધા નમસ્કાર. એટલે બોલ્યા મધુર મુખે હસીને દ્રોણાચાર્ય, આવો દીકરા ભલે જય આવ્યો ને યુદ્ધની મને ઈચ્છાએ. અભિમન્યુ કહે ધન્ય મહારાજા તમારાથી આમ ન થાય. અભિમન્યુ કહે ધન્ય મહારાજા તમથી આમ ન થાય. ત્રણે જણાએ જઈને દ્રોણ ગુરુને નમસ્કાર કર્યા એટલે હસતા મોઢે હસીને દ્રોણાચાર્ય કહ્યું છે કે દીકરા ભલે આવ્યો, મને યુદ્ધની ઈચ્છા છે. ત્યારે અભિમન્યુ કહે છે, કે ધન્ય છે ગુરુદેવ તમને મહારાજ, તમારાથી તો આમ ન થાય. અરે મારા બાપને વિશ્વાસ આપીને મોકલિયા પાતાળ, મારા બાપને વિશ્વાસ આપીને મોકલિયા પાતાળ, કપટનું કોઠા યુદ્ધ માંડ્યું ને શીખવ્યું તે ચંડાળ. ગુરુજીને કહેવું ન ઘટે પણ કર્યું કેવો એ જેવું, તમોએ યુદ્ધ તો માંગી લીધું છે તો યુદ્ધ તમને દેવું. તમારી સાથે હારીશ લડતા ને તેમાં ઇજ્જત નહીં જાય, કહેશે કે શું છોકરું જીતે બિચારું ને બાળકથી શું થાય. અભિમન્યુ કહે છે કે મહારાજ તમારાથી આમ ન થાય, મારા બાપને તમે વિશ્વાસ આપીને પતાળમાં મોકલ્યો અને કપટનું કોઠા યુદ્ધ માંડ્યું, તે જ શીખવાડ્યું છે ચંડાળ. ગુરુજીને આવું કહેવું ન ઘટે પણ તમે કહેવા જેવું કર્યું છે અને તમે યુદ્ધને માંગી લીધું છે તો મારે તમને યુદ્ધ દેવું જ છે. તમારી સાથે જો લડતા લડતા હારીશ તેમાં ઇજ્જત નહીં જાય. દુનિયા કહેશે કે શું છોકરું જીતે બિચારું, બાળકથી શું થાય? પણ તમોને લોકો એવું કહેશે કે ગુરુ જાતે કઠોર, વિદ્યાર્થીનું છોકરું માર્યું ને તેમાં શું કીધું જોર. યશ તમને નથી મળવાનો જીતશો તો એ લગાર, કદાપી વઢતા હારશો તો ફજેતીનો નહીં પાર.
હલકાઈ તમારી ઘણી ગણાશે ને કહેશે ગુરુ હારી પડ્યા. હલકાઈ તમારી ગણાશે ને કહેશે ગુરુ હારી પડ્યા. મુજને લોકો તો એવું કહેશે કે ગુરુથી ચેલા ચડ્યા. મહિમા મારો વિશ્વમાં વધશે ને માટે ગુરુ સંગ ગાજું. હારશો કે જીતશો તમો પણ નહીં મળે જસ બેઉ બાજુ. એવા વચન સાંભળીને પસ્તાયા ગુરુ દ્રોણ. આ કામ મેં કર્યું હોત નહીં તો ઠપકો દેનારું કોણ? તમને લોકો એવું કહેશે કે ગુરુ કઠોર હતા, વિદ્યાર્થીનું છોકરું માર્યું ને એમાં એમને શું જોર કર્યું, તોય તમને તો યશ નથી મળવાનો. જીતશો તોય લગારે યશ નહીં મળે ને કદાપી તમે વઢતા વઢતા હારશો તો તમારી ફજીતીનો પાર નહીં રહે. તમારી હલકાઈ ખૂબ ગણાશે, કહેશે કે ગુરુ હારી પડ્યા. અને મને લોકો એવું કહેશે કે ગુરુથી ચેલા ચડી ગયા. મહિમા મારો વિશ્વમાં વધશે માટે ગુરુ સંગ હું ગાજીશ. હારશો કે જીતશો તમો પણ બે બાજુથી તમને યશ તો નહીં જ મળે. એવું વચન અભિમન્યુનું સાંભળીને ગુરુ દ્રોણ ખૂબ પસ્તાયા છે કે જો આ કામ મેં કર્યું હોત નહીં તો મને આ ઠપકો દેનારું કોણ હતું? દુર્યોધને બુદ્ધિ ભમાવીને એને શી દઉં આશા, ઠપકો સોંભળ્યો પાપીને માટે જાજો સત્યાનાશા. ગુરુ દ્રોણ મનમાં મનમાં કહે છે કે દુર્યોધને મારી બુદ્ધિ ભમાવી, આ પાપીના માટે કરીને મેં ઠપકો સાંભળ્યો આ છોકરાનો, મારા વિદ્યાર્થીનો છોકરાનો, માટે દુર્યોધનનો સત્યાનાશ જજો. એમ કહીને દ્રોણ ગુરુ બોલ્યા, સાંભળ મારા તન, જે કામ કરવા બેઠા તે કરો, સમજો સર્વ વચન. કરતા શું કર્યું તે કેમ કરીએ ને હવે તો ધનુષ્ય તાણો. કુંવર કહે શું યુદ્ધ કરશો ને વિપ્ર લાડુ ખાઈને જાણો.
દુર્યોધનને એવું કહીને દ્રોણ ગુરુ બોલ્યા છે કે મારા દીકરા સાંભળ, જે કામ કરવા બેઠા તે કરો, બધું વચન તમારું સમજી ગયો, બધી વાત સમજી ગયો. હવે શું કર્યું ને શું કરીએ એમ કરતા હવે તો ધનુષ્ય તાણો. કુંવર કે તમે શું યુદ્ધ કરશો? તમે વિપ્રો તો લાડુ જ ખાઈને જાણો. એવું સાંભળીને દ્રોણ ગુરુને ક્રોધ ચડ્યો અપાર. શું સૌ જેવો મુજને જાણ્યો ને લાડુ નો ખાનાર. જો છોકરા હવે ઠેર મારું ને ઢાળું રથથી હેઠ. કુંવર કહે ઓ મહારાજા પહોંચાડી દઉં તમને ઠેઠ. એવું સાંભળીને ગુરુ દ્રોણને ખૂબ ક્રોધ ચડ્યો છે કે શું તે બધા જેવો બધા વિપ્રો જેવો મને જાણ્યો, લાડુનો ખાનાર જ જાણ્યો. જો છોકરા હવે તને ઠેર મારું અને રથથી હેઠો ઉતારું, રથથી હેઠો ઢાળી દઉં. કુંવર કહે છે કે મહારાજ તમને હું ઠેઠ પહોંચાડી દઈશ, ચિંતા ન કરો. એમ કહીને સામ સામી હાથ ગ્રયા હથિયાર, ધનુષ્યની પણ સડાવી બેઉ એને કર્યો છે ટંકાર. પહેલો રે કોઠો પાષાણ કેરો ને પહેલો દરવાજો એક, રથે બેસીને તે દરવાજામાં ગુરુ રહ્યા ધરી ટેક. અભિમન્યુ તો બાર ઉભો છે ને ક્રોધ આડો કે, ગટોર ગચ્છ છે હેડંબાનો ને તે રથ એનો આંકે.
ગદા દસ હજાર મણની ને લઈને ઊભો છે ભેમ, ગદા દસ હજાર મણની લઈને ઊભો છે ભેમ. પછી બાણાવળી બાણ લઈને તૂટી પડ્યા ફાવે તેમ. એમ કહીને સામા સામા હથિયાર પકડ્યા છે અને ધનુષ્યની પણસ ચડાવીને બે જણાએ ટંકાર કર્યો છે. પહેલો કોઠો પાષાણ એટલે પથ્થરનો છે, પહેલામાં દરવાજો એક જ છે અને એ દરવાજામાં રથે બેસીને ગુરુ સામે ટેક ધરી રહ્યા છે. અભિમન્યુ બહાર ઊભો છે, ખૂબ ક્રોધ કર્યો છે અને ઘટોત્કચ હેડમ્બાનો જે પુત્ર છે એ અભિમન્યુનો રથ હાકે છે અને ભીમ દસ હજાર મણની ગદા લઈને ઊભો છે. પછી બાણાવળીઓ બાણ લઈને તૂટી પડ્યા, જેમ મન ફાવે તેમ ફાવે તે તૂટી પડ્યા, ફાવે તેમ તૂટી પડ્યા ગુરુને અભિમન. વદે વલ્લભ શ્રોતા સૌ ભજજો શ્રી ભગવંત. આગળની કથા તેતાલીસમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.